એ કાયમના ઉજાગરા કેમ કે પોહણ કઈ થાય?
બીજું કઈ નહીં, મને નકરા પગ જ કળે છે આ ઊભા ઊભા.
આજ છે ને, આજે હું તને એક સાદી સિમ્પલ આમાં સલાહ દઈ દઉં છું. આજ આમાં તારે રીલ જોવાની નથી થતી.
જો ફેમિલી, મસ્ત મસ્ત સાજીદની મસાલાવાળી મેગી પાકી ગઈ છે. આવીને ખાઈ લેજો હો, તું તાર પડી જ છે હો ને. બધા છોકરાને હારે હારે વહી આવજે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. અને સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને મારી આજની શરૂઆત છે ગરમ ગરમ પાણીથી. હમ બધા બહુ કોમેન્ટ કરતા હોય કે તમે તમારો વેટ વધતો જાય છે એમ, તો હવે આનું કંઈક સોલ્યુશન કરવું પડશે ને. તો એના માટે છે ને મને ઘણા ખરાએ કીધું છે કે તમે ગરમ પાણી સવારમાં નવણા કોઠે પીજો એમ, એમાં લીંબુ નાખીને એવું પણ એમ લીંબુ નથી ઘરમાં એટલે આજે સાદું પાણી એમનામ છે. તો આનાથી કંઈ ફાયદો થાય કે નહીં જેને ખબર હોય ને કોમેન્ટ કરજો. અને જો આર્યનભાઈને નાસ્તો કરવા બેહેરા છે, જો એ છે ને અત્યારમાં ભાખરી ન ખાય તો સાને બિસ્કિટ ખાવા બેહેરો છે અને સાજે થૂતા છે હજી. તો કઈ નહીં, હાલો આપણી સવારની શરૂઆત થઈ ગઈ છે, મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે. જો ટુમસ ટુમસ સવારમાં તો આવું જ હોય નજારો. જો દિવસ થામ જો બૂટ આવ ધૂળ ધૂળ. ને આજ તો આર્યનભાઈને છે ને નવું નવું દફતર લઈ જવાનું છે, નવા દફતરનું મુહૂર્ત કરવાનું છે. આને જગાડી દીધા છે, એનું મૂડ હજી નથી આવ્યું બરોબર. અમારા દેર છે ને ફોરપીમાં કામે જાય છે, તો એ એમ કહે છે એક માવો બનાવે છે અને એક વીડિયા બનાવે છે. બોલો એવું કહે છે અમારે ઈશાનભાઈ. કા જો એને અમારે ઘોડે છે નાઇટમાં કામ કરવાનું. કા ફાવી ગયા ને હમણાં જ હજી ફેમિલી.
રાત રોણિયા એ ઈશાન, આપણે ને ઇનુસભાઈ ને અમે ને રાત રોણિયા થઈ ગયા છીએ.
હા રાતે મજા આવે કામ કરવાની કા દિવસે
પણ તમારે પાછા દિવસે તો તમે સુઈ જાઓ, અમને દિવસે નથી સુતા.
એમ જ હોય, સીઝન હોય તે.
હા, હવે તને ગરમ થા.
હમણાં છે ને મારા દેર હીરા શીખો છે તો એને આવડી ગયા છે, તો સારું કહેવાય. કોંગ્રેચ્યુલેશન હો, હીરા શીખી ગયો ને. જો એના હાથમાં ટિફિન છે તો સારું સારું. હવે નાસ્તો કરીને સુઈ જાવ જાવ.
આજ તો મોડો પડ્યો.
હમ જો ઈ તે નાઇટમાં કામે જાય અને હું જો અહીંયા બધી સાફ સફાઈ કરું છું, હંજવારી કાઢું છું.
ભાખરી ભાખરી હજી ખાઈ ગયા.
ઈશાન
હેલો ફેમિલી, તો આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને અમારે છે ને આને એ હવે આ કપડા આમાં આને રજા આપી દે તો સારું છે હો.
હું છે મને બહુ ગમે છે,
તને ગમવાની વાત નહીં, આના લેવરિયા ક્યાં જાય.
પણ મને ગમે છે. જો ગમતું વસ્તુને થોડી જાતી કરવાની હોય.
ત્યાર થઈ ગઈ
ના થોડું જો દેખાતું નહીં તમને?
તે દેખાય છે.
દેખાતું નહીં? હું મારા હેર સેટ કરું છું તેમને દેખાતું નહીં?
હમ લે નહીં
દેખાતું નહીં?
તમે એમ કહો કે કપડાં બહુ પહેર્યા તે અને હા
પણ એમ નહીં, તને મેં પૈસા આપેલા છે કે નથી આપેલા?
તે પૈસા આપ્યા હોય પણ ટાઈમ તો હોવો જોઈએ લેવા જવાનો.
એમાં છે ને અનુ મારી મમ્મીને શું આવી ગયું કે ખબર છે કે સારી જેને તેને હુથી લીધા કરે ને પછી પોગી હગે નહીં.
હા, ઓલા વેપારીનો ફોન આવે તો કે હા આવશું, ઓલા વેપારીનો આવે તો કે હા આવશું. કે બ્યુટીફુલ કર ગઈ દિલ. અરે અહીંયા ડીજે વાગે છે, બોલો ફેમિલી. હું ડિસ્કો કરું, આર્યની ડિસ્કો કરે જો. <laughs> અમારે છે ને અહીંયા નીચે છે ને ડીજે વાગે છે. વીરો એક પણવા જાય છે વીરો. બપોરના વાગી ગયા બાર ને અમે આવી ગયા ઘેરે ડિસ્કો કરતા કરતા, બોલો.
ભાઈની સકલી ફૂલે કે સડી
હે ભાઈ, તમારી નથી સડી?
ભાઈની? હા,
ચક્કો લાવ્યો ચોખાનો દાણો, ચક્કી લાવી મગનો દાણો. જો એવી કાંઈક ખીચડી બનાવી છે. ચક્કો ચક્કીની જે વાર્તા આવે ને ખીચડી વાળી, તો એવી છે ને મેં ખીચડી બનાવી નાખી છે, મોળી મોળી ધોળી ધોળી ખીચડી. અને આવી જવાલો જમવા. ખીચડી છે, રોટલા છે, સાદી તાટું વાળલનું શાક બનાવ્યું હતું. તો વાલળનું શાક મને હમ એટલે મને ન ભાવે ને વાલોળનું શાક, તો એના એટલે મેં છે ને ખીચડી બનાવી નાખી છે કે હું છે ને થોડુંક વાલોળનું શાક ને ખીચડી મિક્સ કરીને ખાઈ લઈશ.
my ફેવરેટ.
નકરું વાલોળનું શાક મને ન ભાવે, ખબર તો છે. અને હા, ચક્કો ચક્કીની વાર્તા નાનપણમાં કોને ગમતી હતી કહેજો, કોમેન્ટ કરજો. મને તો બહુ ગમતી. હું રોજ રાતે મારા મમ્મી પાસે બોલાવરાવતી એ વાર્તા, પછી જ સૂતી. પહેલાં તો મોબાઈલનું કંઈ હતું નહીં, વાર્તાઓનું એવું હતું, તો હું સકી સક્કાની વાર્તા સાંભળીને પછી જ સૂતી. અને આર્યનભાઈને પણ બહુ ગમતી પહેલાં કારું. અત્યારે તો મારે એ કહે પણ કાંઈ ટાઈમ હોય ને મારે શું સંભળાવી, નકર તો આર્યને મારા પાસે બહુ વાર્તા કરાવરાવતો. કા કા કરાવતો ને ચક્કી ચક્કાને. આર્યનને આખી આવડે છે કા? આર્યન આવડે છે ને તને?
અહીંયા દાદરમાં બેઠે અમે ઇંદર નથી આવું
એટલે આજ માણ બોલાણું, આજ હાવ એટલે હાવ થાકીને ધ.
બસ.
આજ કાંઈ એટલું બધું કામ નથી થયું ને કેમ ઠકાઈ ગયું હશે સર?
પણ એ કાયમ ના ઉજાગરા કેમ કે પોહણ કઈ થાય?
આમ બીજું કઈ નહીં, મને નકરા પગ જ કળે છે આ ઊભા ઊભા.
આજ છે ને આજે હું તને એક સાદી સિમ્પલ આમાં સલાહ દઈ દઉં છું. આજ આમાં તારે રીલ જોવાની નથી થતી.
હું ક્યાં રીલ જોઉં છું? હું વીડિયો હું વીડિયો એડિટ કરું
એ અમને ખબર છે. મોબાઈલ મોબાઈલ જ્યાં સુધી સ્વિચ ઓફ ન થાય ને ત્યાં સુધી તમે આમ મોબાઈલમાં.
એ તો હું વીડિયો એડિટ કરતી હોય ને એમાં ચાર્જિંગ પૂરું થઈ.
હા, હાલે વેલે ઇન્દર હેલ બી હવે.
આમ જો ફેમિલી, અમે છે ને મેગી લેતા આવ્યા છે. મારે તો છે ને
એ આમ જો તો બહાર બેઠી બેઠી મેગી ઉલાળે. આમ ઇંદર વી ઇંદર વી આમ.
આમ મેગી માંડ માંડ ઘરે પૂગાનું છે. આમ તો હાલીને તો ન આવ્યા હોય, ગાડીમાં આવ્યા હોય, પણ છે ને દાદર તો ચડવાને નહીં, કઈ સાજિદ મને ચડાવે નહીં તેડીને કા.
તો પછી હળવી
જો ફેમિલી છે ને મેગી લેતા આવ્યા છીએ અને મંચુરિયન પાર્સલ કરાવતા આવ્યા છીએ. તો મંચુરિયન ખાવાનું છે મારે અને આને મેગી ખાવાનું છે. તો આપણે તો હાવ થાકીને થયા થઈ ગયા છે. હવે સાજિદને જે કરવું એ ભલે કર્યા કરે. ચલો તો જો ફેમિલી, આપણે હાથ પગ ધોઈ નાખ્યા એટલે આમ થોડુંક શરીર છે ને ફ્રેશ થઈ ગયું છે, થોડુંક આમ મજા આવે છે. અને અમારે સાજુએ છે ને એ મેગીનો વઘાર મારી દીધો મસ્ત તીખો તીખો.
મેગી
આમ જો,
મેગી વઘાર નાખી.
હા જો મેગીનો વઘાર મારેલો છે.
મને મંચુરિયન ભાવે નહીં
સાજિદને ન ભાવે મંચુરિયન, તો કે હું મેગી લઈ લઉં એમ. તો જો એને મસ્ત વટાણા, ખાટા ટમેટા, મસ્ત મસ્ત જો વઘાર માર્યો છે. વાહ સારી આવે સાજુ.
તો ખાવા ખોટી થઈ જાય ઘડી.
તો હું તો વાઈટ જ રહી ને કરે મને એકલા ગળે ન ઉતરે. કોઈ દી મેં ખાધું તમને મૂકીને? હે
હું ખાઈ લઉં ક્યારેક આમ બહાર જવાનું હોય ને તો.
હા, કે એ કારક ઇમરજન્સી હોય ને તો જ અમે એકલા ખાઈએ, નકર અમે એકલા ન ખાઈ.
એ આમાં લેતા થઈ ગઈ હોય ને બે ને તો
હમ એને જો આર્યનને તો કઈ ભાવે નહીં મસાલાવાળી, તો એની હાટું પ્લેન મેગી બની ગઈ છે.
પ્લેન મેગી.
અને અમારા આર્યનભાઈ તો ઓલું નથી કહેતા જેલમાંથી માણા કેમ છૂટે, એમ અત્યારે છૂટો થયો છે. એટલે કે દિવસે અમારે હારે હોય ખાતે તો કઈ મોબાઈલ ને એવું કઈ હારે ન લઈ જાય, એટલે હારે ન જોવે અહીંયા. અને અહીંયા જો જેલમાંથી કેમ માણસ છૂટ્યું હોય એમ છે કે આર્યન જઈ છે ને અત્યારે ફોનના ફોન જોવાના ઘડીક ભૂકા કાઢશે, બે કલાક જોહે એક ધારો, પણ કઈ ઘડીક ભલે જોતો, કેમ કે થોડુંક એન્જોય કરવું પડે ને એની રીતે. કઈ હાવ એવું ન હોય કે ન દેવાય, થોડીક વાર દેવો પડે ફોન. કાં સાસુ, કાં થોડીક વાર દેવો પડે ને ફોન, હે
હે થોડીક વાર દેવો પડે ને, નકર પાછો ઈ એમાં જાય ક્યાં.
મૂંઝાઈ જાય એમ, મૂંઝાઈ જાય એવું થાય. તો કઈ નહીં, હાલો મેગી ખાવાની છે, મંચુરિયન ખાવાનું છે, જેને ખાવું એ આવી જજો. અને હા, એક વાત યાદ આવી ગઈ મને કે એક છે ને સમીર પઠાણ કરીને એક ચેનલ છે, તો એ છે ને રેગ્યુલર મારા વીડિયો જોવે છે અને હું છે ને ડેલી લાઈવ કરું ને તો લાઈવમાં પણ રોજે આવે છે. તો હમણાંથી લાઈવ નથી કરતી એટલે કંઈ વાતચીત કંઈ થતી ન હોય. તો એ છે ને રોજે મારા વિડીયોમાં એક જ કોમેન્ટ કરે છે, જે હું કોમેન્ટ અહીં છે ને ટેગ કરી દઈશ. તો એ કોમેન્ટમાં એવું લખેલું છે કે અનિશાબેન એકવાર તમારા બ્લોગમાં મારું નામ લેજો એમ. તો એ ભાઈનું નામ છે સમીર અને એની અટક છે પઠાણ અને ગારિયાધારના રહેવાસી છે, ગારિયાધાર રહે છે, જે સિટી છે ને ગારિયાધાર, હા ગામડું તો કંઈ છે નહીં, સિટી છે. તો ગારિયાધારના છે સમીરભાઈ. અને જો સમીરભાઈ હવે તમારું નામ લઈ લીધું છે, હવે એની કોમેન્ટ ન કરતા, અલગ કોમેન્ટ કરજો.
જો ફેમિલી, મસ્ત મસ્ત સાજીદની મસાલાવાળી મેગી પાકી ગઈ છે અને આપણું મંચુરિયન અમે જો લેતા આવ્યા હતા ગરમા ગરમ મસ્ત. અને આર્યનભાઈની પ્લેન મેગી. કા આર્યન? હાલો ખાઈ લો. હા, પણ હા હાચી, આર્યન અત્યારે નહીં ખાવાનું. કા આર્યન? આર્યનને તો કેક ખાવા જવાની છે લે. કા તો અત્યારે છે ને આર્યનને આમંત્રણ આવ્યું છે કે કેક ખાવા મોકલો એમ. તો અહીંયા ઉપર પેલા રહેતા ને ઓલો કિયાન છે એનું નામ, ઘણીવાર મારા બ્લોગમાં આવતો હોય, તો એના ભાઈનો બર્થડે છે, તો આર્યનને કેક ખાવા જવાનું છે. તો આર્યન આવીને મેગી ખાશે. કા આર્યન? હા તો હારું હાલ તું જા પેલા જીએ કા
તો જા, તું જઈએ જા, આવીને ખાઈ લેજો હો.
આવીને ખાઈ લેજો હો, અહીંયા તું તાર પડી જ છે હો ને. બધા છોકરાને હારે હારે વી આવજે. તો હારું હાલો ફેમિલી, હવે મને બહુ ભૂખ લાગી છે અને હું થાકી ગઈ છું, તો મારે આજ વહેલા વહેલા હુઈ જવું છે. તો આપણે મસ્ત જો આવું કાંક છે જમવાનું આજ તો. કા સાજુ?
હમ.
તીખી તીખી મેગી હો, મેગી સ્પાઈસી છે, બહુ મજા આવે એવું છે. કાંઈ નહીં, હારો ફેમિલી, હાલો વિડીયો લોંગ થઈ ગયો છે તો વિડીયો આપણે એન્ડ કરીએ. મળીએ કાલના વિડીયોમાં. બાય.